કે દેખાતો નથી.
હે હવે જાવા દે ને, એ તો મોટું મશીન છે.
કમો
હવે હવે ઈ જ્યાં જોના મોટે મોટે જ કરતો હોય.
કાવળી નકરા બાસકા જ મારતો હોય મોટા મોટા.
બાસકા મારતો જ્યાં.
હા
કોણ કે હું કમો કણબી અને ભડનો દીકરો.
હા હા, દીકરો. ઓ રામ રામ ભાઈ કમા, રામ રામ.
રામ રામ.
એટલે હમણાં ક્યાં વિયો ગયો, દેખાતો નથી તું?
હવે હમણે બેહવા કેમ નથી જતા કે દેખાતા નથી?
ક્યાં હતો?
એટલે હમણાં હું આ ગામમાં છું.
પણ કે દેખાતા નથી કે સોરે બેહવા આવતા નથી કે દેખાતા નથી?
હા, પણ આમ જો આ કમો કણબી અને ભડનો દીકરો છું.
હા વાહ ભાઈ વાહ, શું વાત છે!
હા, અલે આ સાપુ વાસ ભાઈરો સાપે સીડો.
લે શું વાત છે!
હા હા, ભાઈ તો શું છે માં?
આ કમો હું હોય હા ખોટી નો છે.
ખોટું બોલતો બાસકા મારતો હોય તું જોરે.
તું પેલા સાપામાં વાંચતો ખરા.
કમો કણબી ભડનો દીકરો.
હા, આ હું પોતે.
કાલ રાતે પાણી વાળવા ગયો તો કમો, ભૂંગળા વાય થયા અને કમાએ મુઠ્ઠીઓ વાળી મોટર બંધ કરવા ન ઉભો રહ્યો.
હા, ઓય, ઈ ઈ આ કમો નહીં ઈ તો મારા કાકાનો કમો છે.
એટલે ઈ આ કમો ને એ
ઈ આ કમો નહીં. હા
એટલે તું ક્યાં આલે? કમો કણબી ભણનો દીકરો અને વાડીએ આવતો હતો અને વચમાં ભૂંડનું હામું મળ્યું, કમાઈ આ ઘા કરી નાખી દીધું ચાર ગવાખું.
હા હા હા, ઈ આ પોતે કમો.
વાહ કમા વાહ, તારો વટ પડે હો. પણ એટલે હા,
આમ જો આ વાયનું સાપુ વાસ એમાં આખું ભરી મેકી મેં. હા,
એટલે આખું ફરી નાખ્યું.
તઈ
કમો કણબી
હા
હા હા
ભડનો દીકરો.
હા
હા
એ આવી તકલીફ તો રહેશે, કારીગર હારા રહ્યા ને આપણે પાસે. હે
હા
જુનાગઢના જંગલમાં કમો હાલ્યો જતો
હા,
હા
અને સામે મળ્યો સિંહ.
હા,
એક થાપો માર્યો ને કમાને તે લીંડા કાઢી નાખ્યા કમાના.
ઈ આ કમો નહીં, ઈ તો મારો ભાઈ છે તો.
તો હે
હા હા,
તો એમ જ હશે.
આમ જો ઈ ગીરમાં ગયો હું અને હામો મેરો હાવજ
હા હા હા
અને તરવા ડાબીને બે ભાગ કરી નાખ્યા.
હા, એ આ કમાય
ઈ આ પોતે કમો.
હે ભાઈ કમા, આ બધું તૈયાર થઈને તું ક્યાં ઉપડ્યો?
ઓ તને નહીં ખબર?
ના.
લે, મારા હાવુએ ટપાલ મોકલી.
હે
હા, ટપાલ. એ કમલીને તેડવા જાવ છું.
ચડવા જા.
હા હા,
વાહ ભાઈ વાહ.
હું જાઉં છું તેડવા. ઓ
હા, આ બાઈસ આટલી બધી કેમ આવે?
ઓ અંતરની બાઈસ આવે છે. હા, તોય
પણ આટલી બધી ભબકા છૂટે પણ.
આમ તો આખા શરીરમાં ગંધ આવે, ગંધ જ આવે.
હા હા, બાઈસ જ આવે.
હે કમા, હવે મોડું ન કરીશ.
હું જાઉં છું અને મારા મકાન તું ધ્યાન રાખજે
તો જા,
હું આજ બધું ધ્યાન રાખ.
ધ્યાન રાખજો.
હો.
એ હા.
હા બસ.
તાળું કાંઈ છે નહીં તારે કમા, ખડકીને તાળું કાંઈ છે નહીં.
હા હા, સમજો ભાઈ સગન, આ કૂતરી વિયાણ ધ્યાન રાખજે.
અરે કાંઈ ન આવવા દઉં.
હા બસ.
હા, અને રોકાવાનું કેમ તો રોકાઈ જાજે.
ના, હું તો સાંજે આવતો રહીશ.
સાંજે આવતો રહે અને પાછો વાળું કરીને આવજે.
હા હા હા.
હા, જા જા.
કોણ કે હું કમો કણબી ભડનો દીકરો.
હા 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 હા,
હાલ હાલ.
અલ્યા કમલી, આ કમલી ક્યાં ગઈ છે? એ કમી, કમી પાણી ભરવા ગઈ, હજી આવી નથી. હે, આવે છે?
હા બાપુ,
હે બેટા કમલી, આ તારી માં ક્યાં ગઈ?
હા બોલો. એ કથામાં ગયા.
હવે ઈ કથા શું સાંભળે? હવે આંખે કાંઈ દેખાય નહીં અને કાને કાંઈ સાંભળે નહીં.
દેખાય નહીં, સાંભળે નહીં,
હવે ઈ શું કથા સાંભળવા ગઈ છે? હું તને ના પાડું છું, એને તારી માને ક્યાંય કથામાં ન મોકલાય.
મને કે મારે જાવું હોય.
હું જાવું છે. હવે આ ક્યાં ગઈ છે? જો આવી.
આવ્યા.
એ ક્યાં ગઈ હતી? એ તને કહું છું, ક્યાં ગઈ હતી?
હે
હવે કાને કઈ સાંભળે નહીં અને શું મારાને કેવું? એ તું ક્યાં ગઈ હતી?
એ મને કઈ કીધું?
ના ના, આ તને કહું છું.
એ પાણી મેં હમણે પીધું.
લ્યો, સાંભળે નહીં.
સાંભળે નહીં.
પાણી કે હમણે મેં પીધું. એ એમ નથી કેતો.
હે
એ તું ક્યાં ગઈ હતી?
હે
હાલો આન ભાઈ. એ હું તને એમ કહું છું, તું ક્યાં ગઈ હતી?
હું ક્યાં ગઈ હતી?
હા,
એ કંચા સાંભળવા.
લે હવે આ કાને બેરી છે.
એ રે
હવે આ કથ્યા હું સાંભળતી છે. એ કથ્યા સાંભળવા ગઈ હતી?
હા,
તે કથ્યામાં કોણ વાંચતું તું?
તારો શંકરભાઈ નો સોટિયો.
કોનો?
ઓ શંકરભાઈ સોટિયો.
શંકરભાઈ નો સોટિયો નહીં, એનો છોકરો.
તો એનો છોકરો આ તો ઈ જ છે લ્યો.
હા, આયા બેસ, આયા હેઠી બેસ.
આ તો ઈ
અને પછી કથા કેવી કેવી વાંચતો હતો?
કચા વાસે કચા વાસે રૂપાળી નીંદર આવી ગઈ એવી કચા વાસે.
તો તને ના તું નીંદર કરવા ગઈ હતી?
ના ના, નીંદર કરવા ક્યાં ગઈ હતી?
તો
ના, કંચા સાંભળવા ગઈ હતી.
કથા સાંભળવા ગઈ હતી?
હા, કંચા સાંભળવા ગઈ હતી.
તે કથામાં હું હું આવ્યું?
રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, સીતા આવ્યા, રાવણ વધાયો તે સીતાને ખંભે નાખીને વિયો ગયો.
હા, એ સીતા માં કે
સીતા માં આ તો ઈ જ છે લ્યો.
હા હા, એને જંગલ એમને છે ને દેશ વટો આપ્યો, જંગલમાં ગયા અને પછી ન્યા
હા હા, ન્યા રૂપાળા હનુમાન વતાયા.
હનુમાન દાદા આયા.
હા, રૂપાળા હનુમાન વતાયા.
પછી
એવી કંટાબાજી એવી કંટાબાજી તો હું તો ભૂલી ગઈ.
તો તું ન્યા હુવા ગઈ હતી?
પણ શંકરભાઈનો સોટ્યો એવી કથા વાતે રૂપાળી નીંદર આવી ગઈ.
તને તો જ્યાં હોય ને નીંદર જ આવે છે. હું તને એમ કહું છું કે ન્યા કને જંગલમાં પછી પરણકુટી કરીને ન્યા રહ્યા, પછી
હા, ન્યા રહ્યા રામ રહ્યા, સીતા રહ્યા, લક્ષ્મણ રહ્યા, ન્યા હરણા બરણા બધું હતું.
પછી આ હરણ આવ્યું ન્યા, પછી શું થયું?
હા, હરણ આવ્યું. પછી આવ્યું ન્યા પછી રખડતું રખડતું ગયું વાંહે.
હા હા,
તે સીતાએ હટ લીધી કે છે ઈ મારે જોઈ છે, પકડી આવ.
શેની? એને મારી અંદર પોલ કુસ્યું એમ?
હા હા, એવડું ઈ.
હા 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 એમ, હા હા
હા, તે રામ ગયા વાંહે.
હા.
હા, તે રૂપાળો રાવણ આવ્યો.
પછી રૂપાળો રાવણ ને રાવણ રાવણ આવ્યો,
હા, રાવણ આવ્યું ઈ સીતાને ખંભે નાખીને લઈને વિયો ગયો.
તેને શું લેવા આવ્યો? એ સીતા માને હરણ કર્યું કેવાય, ખંભે બેસાડી રાવણ લઈ ગયો.
હા, એવડું ઈ.
હવે તનું કઈ સાંભળ નહીં અને તું હાય હા રાખે.
હે,
એ એમ કહું છું તારે નો સાંભળવા જવાય.
મને કઈ કીધું?
હા, એ તને એમ કહું છું તારે નહીં સાંભળવા જવાનું.
એ નહીં જાવ હવે.
હા,
હે, શું કીધું?
હું એમ કહું છું તારે સને કથી સાંભળવા ન જવાય.
એ જરાક જીવ લાંબો રાખો, જીવ લાંબો રાખો, નહીં કોઈને લઈને વહી જાવ.
તું લઈને વહી જા, તને કોઈ ન લઈ જાય. આ ડમ્ફર ને કોણ લઈ જાય?
ન લઈ જાય, જીવ લાંબો રાખો.
કોઈ ન લઈ જાય. હવે જીવ લાંબો રાખતા હું એમ કહું છું, આ તમે હું એમ કહો?
હે,
હા,
મેં તને જમીને કાગળ મોકલ્યો છે.
હા, જમાય તો અહીંયા આવો જ ન જોવી, જમાય તો અહીંયા આવો જ ન જોવી, મારે નકામું થઈ જાય.
અરે પણ હેઠા બેહો, હેઠા બેહો, ટાઢું પાણી પીવો, ટાઢો કોઠો કરો.
હું ટાટા પડો,
નામ લીધા ભેગા સંખ્યા.
મારે જમતા જમાઈને છત્રીનો આંકડો છે. હા, નહીં ખબર હોય તે.
પણ વાત તો સાંભળો મારી.
હા, શું?
મેં છે ને જમાઈને કાગળ મોકલ્યો છે.
હા, મારે છે ને મારી દીકરીને મોકલવી જ નથી. લ્યો,
મારે છે ને મારી દીકરી મોકલી જ દેવી છે. લ્યો, મારે મોકલી દેવી છે.
મારે નથી મોકલવી. હા, કથા સાંભળવા ગઈ હતી, હવે કથા સાંભળી શકતી નથી, કાને બેરી છો અને આંખે તો ભાળતી નથી.
હે
શું એ
છે ઘીરે કોઈ? ઘીરે છે કોઈ?
એટલે કોણ ઓલો બાવળો કૂતરો આવ્યો એને કમલી રોટલા નાખ્યા તા?
આ તમારો બાપ બાબળો નથી, લાબડો છે.
ના ના.
હે, નતા નાખ્યા?
હા.
તો આ તમારો આ તમારો બાપો
ડેલી ખોલો, ઉપર વરસાદ વરે છે, ઓક બળે છે હેઠે,
હે
ઉપર વરસાદ વરે છે, ઓક બળે છે.
અને લ્યો, ઉપર વરસાદ વરતો હોય એટલે પગબાણું લાગે. આ કોણ છે? કમી જાતો ખરી? મને તો લાગે છે ઓલો બાવળો કૂતરો હશે.
હાલ.
એ તમારો બાપ લાબડો છે. આ
એ મારા ઈ આયા, મારા ઈ આયા, મારા ઈ આયા,
આ આ કમલી, આ ઈ ઈ
આ કમલી કેમ એટલી બધી કુદરિયા ચડી?
અલ્યા છોડે, તું કી ફૂલે કે સડી છો?
મારા ઈ. હાલ.
આ ઈ છે, આ ઈ. એ રામ રામ હારા મારા,
તે તમે અહીંયા શું લેવા આયા?
તમારી કાને હું આવ્યો છું. શું લેવા આયા? શું લેવા આયા?
મારી કાને તું આયો છો?
એક વાર તમારા કાગળ મોકલવો છે ને પછી શું લેવા આયા? લે,
કાગળ કોને લખ્યો તો?
મારે હાવું છે.
તે કાગળ લખ્યો તો?
હા, જમાઈને મેં કાગળ લખ્યો હતો.
એમ નહીં, હા,
એ હારા મારા, તમે કાગળ લખ્યો એમાં હું આવ્યો છું, એમાં શું વાંધો?
એમ નહીં, તો તમે એમ કહો છો ને તમારી કહાની આયા
હે, તમે પૂછ્યો એટલે મેં તમને જવાબ આપ્યો.
એમ બોલવાનું છે?
હે, તો
એમ નહીં, શું તું આ મારી કહાની આયો છો?
ના ના, તમારી દીકરીને તેડવા આવ્યો છું હું.
એ તમે હેઠા બેહો, ટાઢું પાણી પીવો, ટાઢો કોઠો કરો. કમલેશ જમાઈ આવ્યા છે, બેહવા તો જો.
પણ હું છે ને, હું મારી દીકરીને હું મોકલવાનો જ નથી,
અરે મોકલી દેવી છે મારે.
હા, શું કામ નહીં મોકલવાની?
નથી મોકલવી. હા,
તો તમારે લગ્ન શું કામ કરી દેવા જોઈએ?
હજે મારા હામું બોલસ, હજે
મને મેકી દે, આ ખોટું બોલું જાય.
મને જાલી ભાઈ, મને જાલી ભાઈ, તું મૂકી દે. આમ
એ હા, હું મારે એને તમે સમજાવી દો, એને સમજાવી દો.
એ તમે થોડા ટાટા પડો, ટાટા પડો.
હા, હું એને તમે સમજાવી દો, સમજાવી દો. વાઘરી મળે તો ક્યાં જાય ખબર તમને?
ક્યાં જાય?
વાઘરી વાળે
મને સાલી પાટ. એ જમાઈ, જરાક બોલવાની સભ્યતા રાખો, સભ્યતા.
તમે રાખો, તમે
હું તારી તમારી જેવડો નથી, કાંઈક બોલવામાં સભ્યતા રખાય.
એ થોડા ટાટા પડો, હવે ટાટા પડો.
તો મોકલી દેવાય.
કમલેશ જમાઈ આવ્યા છે.
હા, પાણી લાય, પાણી લાય.
એ કબીર, તાર બાપા થોડું ટાટું પાણી પા. બેહો બેહો કમલેશ જમાઈ. હાલે જાય, હું મારા કમલેશ જમાઈ દુખણા તો લઈ લઉં.
મોઢું જો કરી
એટલે
પછી તો મને દુકાન લેવા આવે છે.
હવે આંખે ભાળતી નથી અને મને દુઃખ ના લેસ. આયા બેઠો છે કમા જમાય.
એ હારા મારા પણ નંબર તો કઢાવા દો ને તમારે.
હો,
એ તમારી
શું નંબર કઢાવે?
પણ તમે ન્યા શું ટોસાણા છો? મોજ ના મોજ.
આયા બેઠો છે.
હા, મને દુકાન લઈ લો. હા, હો વરણ થઈ ગયો.
પાણી પા, પાણી પાવ. હવે જમાઈને પાણી પાવ.
પાણી તો પાવ.
કબીર,
મારા દીકરા, મારા હાવું એમ છે, મારો હારો કોઈ આગ્રહ કરતો જ નથી.
તું બોલવાની સભ્યતા રાખજે, નકર મારો મગજ ગયો ને તો હું કોઈનો નથી. હા,
શું કરી લઈશ? હા, હારો મારો ભટકાઈ ગયો છો.
હું ના પાડતો તોય આ ગધારાના ડોકે હીરો બાંધ્યો. હવે આ કમાય.
હા, હવે પેટમાં ટાઢો થયેલો છે, પાણી ટાઢું.
હાલો,
હે હાવો, તમે કાગળ લખ્યો ને તો તો મારા હારા આમ કેમ કરે છે?
હો નક્યો તો ને પણ એને આબા નથી મોકલી, મારે મોકલી દે.
એ આયા બેસ, આયા બેસ, તારું મોઢું લઈને આયા બેસ.
જો હું છે ને કમલીને આજે બે મહિને નહીં મોકલું, નથી મોકલવી.
કેમ?
એ હાવું મારા હારા કયો ટાઢા પડે ને કોક પોક ભાંગી નાખશે આમ નામ, જો કોક જમાઈ ભટકા જાય તો.
હા,
આમ જો, આમ જો, એ બોલાઈ તું તું સો તો ખરી,
તમે થોડા ટાઢા પડો, ટાઢા પડો, બેહો તો ખરા.
કાંઈ બોલવાની કાંઈ સભ્યતા નથી. આ જમાઈ શક જમ છે,
તમારે પણ હાલવાની વેચ નથી, તરત ઊભા થઈ જાવ છો.
પણ એમ નહીં. આ મારા અમે બોલ બોલ કરે લે
ને આ મારા હારા મારે બાજી નથી એકતા અને સુવા સરી જાય છે.
ભાઈ, તો તારી જેવડો નથી એટલે ને.
નકામો સુવા સુવા થશે તો ઉપર વ્યા જઈશો.
બસ તું એમાં તો રાજી છો. તારે મને ઉપર કાઢવો છે. આજે ખબર નહીં ને વાણે તને.
એ હાવું મારા હવે પાંચ વાગ્યા, મારા પછી બસ વહી જાય છે.
બે હા બે બેઠા તો તમે હું કહો છો?
એ હું તમને એમ કહું છું, થોડાક ટાઢા પડો.
હા
હવે આપણી કમી ઉંમર લાયક થઈ ગઈ છે, તો તમે ગામમાં જાઓ અને થોડું ઘણું લઈ આવો, થોડું ઘણું લઈ આવો, જે આપણે થાય કમીને.
બરોબર છે. હા હા, એ હું છે ને ગામમાં જાઉં છું અને થોડુંક કરિયાવરમાં જે આપણે દેવું હોય થોડુંક આપી લે, હું જાઉં છું.
હા આપી. હા હા, તો લેતા આવો. હે કમલે, તમે આવી આવો, આ બાજુ આવો.
એ હાવું કહું છું મારા હારા મગજ બહુ તીખો.
આવો, થોડોક તીખો છે, થોડોક સહન કરજો, બોલે તો.
હા એ હાસુ બહુ મગજ પર ત્યાંજીનો.
હા હા, થોડોક તેજ છે.
એ હે હાવું મારા, તમે કેટલા ઘર કર્યા?
હા, શું કીધું?
એમ કેટલા ઘર કર્યા?
એક કાર કરવાની ઈચ્છા હે, એક કાર કરવાની.
હે તો મારું ઘર હાવ ખાલી છે.
હે
એટલે હું એમ કહું છું મારે એક ઓછી બે મકાન છે, એક મકાનમાં તમે રહી ગયો એમ કહું છું.
એક, હા હા, એક એક.
હા તમે ઓછું સાંભળતા લાગો છો,
આમ તું થોડુંક ઓછું
તો મારા હારા કેમ નો આયા ગયા?
ગામમાં ગયા, થોડીક વાર તો લાગે ને.
પછી અમારે ટેમ છે બસ નો. ઓ આયા લ્યો,
આવ્યો ને?
ઉતારો ઉતારો,
એ સાંભળ્યું?
હે
એ તને કહું છું, સાંભળ્યું?
એ કમી ડેલીએ તો તારો કૂતરો આવ્યો લાગે.
કૂતરા આવે છે. આ તમારા ઈ છે
આ તો મારા હારા છે, મારા હારા છે.
હે,
કૂતરા, કૂતરા.
પણ તમે બોલતા નથી, રાયડું નાખો તો.
અને હટ તૈયાર કરો. હાલો હવે.
લે જો કમલી આવી.
એ હારા મારા અંતર લાયા છો.
આવ. હવે નકરી ગંધ તો આવે છે તમારી પાસે. આ બજારે બધી તમારી જ ગંધ આવે.
ઈ મેં અંતર સાટ્યો એટલે આખા શરીરમાં ગંધ જ આવે.
તમે અંતર કેટલું સાટ્યું?
આ મણ જેવું સાટ્યું છે.
એક ડબ્બો.
આખો ડબ્બો.
અને આ બધા જેટલા હોય એટલે પોતા ધીમે માર્યા છે,
ઈ બધા પોતા મારા
નકરી ગંધ જ આવે.
દાવત ને.
હા, એ હવે તમે સને એ હાસીન બેટા કમી,
લ્યો લ્યો તૈયાર કરો. હા,
હા.
એ તમે હાસીન બેટા કમી બસમાં આવ્યા જજો.
ઓ ઓ બાપુ ઓ.
ઓ
હવે કેટલી વાર છે? હાલ કમલી, હાલ આપણે, હાલ હવે હાલ.
આ મારું ડફર તું ક્યાં લઈ જાસ?
આલે
પણ જરાક મને આમ જ મારો મગજ તેજ છે.
પણ કે મારે મારે એમ કે કમલી છે,
એને તો આંખે ઓછું દેખાય છે, પણ તમને તો દેખાય છે કે નહીં?
પણ મારે એમ કે આ કમલી છે.
તને બધી અત્યારે કમી દેખાય છે તે બાવડું લઈને હાલતો થઈ ગયો. શું ભલામણા? એ જમાઈ, તમે જરાક તમને કઈ શરમનો સાંટો છે કે નહીં?
નથી જરાય મારે.
કમલી બેટા, કમલી, એ આજો, એ હાસીન બસમાં વ્યા જજો હો.
હાલો હાલો.
જાઓ જાઓ. એ કમલેશ જમાઈ, બાપા તમે કેમ રોવો છો?
હા, તમે કેમ રોવો છો?
એમે અમારી દીકરી વળાવીને બાપા એટલે રોવી છી, તમારે ન રોવાય.
હા, સાના રે જાઓ, તમારી દીકરી મારી દીકરી.
આ
હાલ હાલ, આપણે બસ હોય હાલ.
છે તારા જમાઈમાં કાંઈ આટો? તમારી દીકરી મારી દીકરી. હવે તું સાંભળ ને શું હે? હવે આમ હાલ હવે.